ગુજરાતના વલસાડ જિલ્લાને અલગ અલગ રાજ્યમાં સામેલ કરવાની માંગ કરવામાં આવી છે. એક અલગ રાજ્યમાં સામેલ કરવાની માંગ. દીવ દમણ અને દાદરાનગર હવેલીને રાજ્ય જાહેર કરી વલસાડનો સમાવેશ તેમાં કરવા માટે માંગ કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે કે જેમણે દમણની મુલાકાત દરમિયાન એક ચોંકાવનારી માંગ કરી છે. પ્રધાનમંત્રી મોદીને રજૂઆત કરશે કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે. અલગ રાજ્યની માંગ નહીં સ્વીકારાય તો પછી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. અલગ રાજ્યની જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો પછી આંદોલન કરવામાં આવશે, આ વાત તેમના દ્વારા કરવામાં આવી. ત્યારે ગુજરાતના વલસાડ જિલ્લાને અલગ રાજ્યમાં સમાવેશ કરો, અલગ રાજ્યમાં સામેલ કરો તેવી માંગ કરવામાં આવી.
दीव दमन और सिलवासा को राज्य का दर्जा देना चाहिए और ये असेंबली बननी चाहिए, एक मेरी पार्टी की मांग है.
उसमें वलसाड होना चाहिए.
मैं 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 नरेंद्र मोदी जी के साथ मैं बातचीत करूंगा, अमित शाह साहब से बातचीत करूंगा, लेकिन मेरा सुझाव ये है कि अगर दीव दमन और सिलवासा के पॉपुलेशन में राज्य बनाना थोड़ा कुछ कठिन होगा तो जो वलसाड़ जिला है तो वलसाड़ जिला को यहाँ ज्वाइंट करके वो gujarat अगर उसके लिए मान्यता देता है तो वलसाड़, वापी वगैरह ये स्टेट में आ जाता है तो और भी स्टेट अच्छा बन सकता है. और अगर वलसाड़ जिला gujarat देने के लिए तैयार नहीं होगा तो भी ये दीव दमन और सिलवासा की दादरा नगर हवेली की एक असेंबली बननी चाहिए, एक मेरी पार्टी की तरफ से मांग है.
कुछ आंदोलन भी करने वाले अगर ना दिया तो?
हाँ, तो उसके लिए मेरी पार्टी की तरफ से आंदोलन भी होगा. मतलब हम सरकार के साथ जरूर है, लेकिन मांग करने के लिए हमारी पार्टी की तरफ से आंदोलन होगा.
આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો પછી આંદોલન કરવામાં આવશે, આ વાતને લઈને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે કે જેમણે દમણની મુલાકાત કરી અને આ મુલાકાત દરમિયાન તેમના દ્વારા એક ચોંકાવનારી માંગ કરવામાં આવી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કેન્દ્રીય મંત્રી જેમના દ્વારા આ વાતને લઈને રજૂઆત કરવામાં આવશે, વલસાડને અલગ રાજ્યમાં સમાવેશ કરો એ વાતને લઈને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. લોકો સાથે મિટિંગ પણ કરી ગુજરાતના વલસાડ જિલ્લાને અલગ રાજ્યમાં સામેલ કરવાની તેમની આ માંગ. દમણ દીવ અને દાદરાનગર હવેલીને રાજ્ય જાહેર કરી વલસાડનો સમાવેશ તેમાં કરવા માટે માંગ કરવામાં આવી છે. હાલ વલસાડ gujarat રાજ્યમાં, પરંતુ એને બીજા રાજ્યમાં, અલગ રાજ્યમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ મંત્રી દ્વારા કરવામાં આવી છે, મંત્રી રામદાસ દ્વારા કરવામાં આવી. આ સાથે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે પ્રધાનમંત્રી સુધી આ વાતને લઈને રજૂઆત કરવામાં આવશે.
અને જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો પછી આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. દીવ દમણ અને દાદરાનગર હવેલી જેમને રાજ્ય જાહેર કરવામાં આવે તે માંગ સાથે વલસાડને એ રાજ્યમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ ચોંકાવનારી માંગ તેમના દ્વારા શા માટે કરવામાં આવી, કેવી આ માંગ? અનેક સવાલો આ વાત તેમની આ વાત તેમની આ રજૂઆતને લઈને ઉઠી રહ્યા છે. અલગ રાજ્યની માંગ નહીં સ્વીકારાય તો પછી આંદોલન કરવાની ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ગુજરાતમાં વલસાડ જિલ્લાને અલગ રાજ્યમાં સામેલ કરવાની માંગ છે અને તેમના દ્વારા એક વિચિત્ર માંગ કરવામાં આવી, એક ચોંકાવનારી માંગ કરવામાં આવી છે. આ પ્રકારની પરિસ્થિતિ ત્યારે અલગ રાજ્યમાં વલસાડ સામેલ થશે કે કેમ એ પણ એક સવાલ.